એલા ના ના, એલા પણ તું મારી વાત તો સમજ, તે ગયા મહિને દવા જે મોકલી હતી કે નહીં? હા. એલા હા હા હા, ઈ દવા તારી દાદી કોઈ નથી લેતું, ઉજી ખાઈ ગયા. અરે ઘડિયા મેડિકલ વાળા એ હવે. એલા હું તને એમ કહું છું કે ગયા વખતે તે દવા મોકલીને એટલી બધી ન મોકલતો, આ નથી હાલતું ગામડામાં ભાઈ. હા, અને મારા દાદો કોઈ દવા લઈને જ જતું અહીંથી, એટલે ઓછી મોકલજે. હા હા, અને સાંભળ, આ વખતના પૈસા પાછા બાકી રાખીશ હો. એલા હા હા ભાઈ, એલા આપી દઈશ બાપા. હા હા, મૂકું. કોઈ દાદો દવા લેવા આવતું નથી આયા, આમ તે આમ તો ગામડામાં હલવાના.
સાહેબ વાંધો પડી ગયો આને.
હા, હું વાંધો પડ્યો?
એ રમતો રમતો છે ને, એ ભાઈ બંધ રમતો તો ને તે ગળામાં 5 રૂપિયાનો સિક્કો હલવાઈ ગયો.
એવું છે એમ ને?
હા મારો ભાઈ છે, હરખું કરો ને હબ.
હા, એ તો મને દેખાય જ છે કે તારો ભાઈ જ હોય, કારણ કે તું એવો છો, તારો ભાઈ તે પાછો એવો જ છે.
હા એ તો હરખા હરખા.
મોઢું મોઢું ખુલ્લે છે.
હા મોઢું ખુલે છે, ખોલે મોઢું ખોલ, દેખાણો સાહેબ.
એલા ઊંડો વયો ગયો છે.
ઊંડો વયો ગયો સિક્કો.
હા,
ઉપારા કરી મને. હા સાહેબ મારો એમ કહો, એમ તો મેં ધરો કરી લીધો અમારી મરીન, તોય બહાર નથી નીકળતો.
હે તો પછી અહીંથી કાપવું પડશે, કાપીને કાઢવો પડશે, ઓપરેશન આવશે.
હે ઓપરેશન?
હા,
ઓપરેશન સાહેબ નાના અમથા વસ્તુમાં ઓપરેશન આવે
તો ઈ અંદર જો એની ડોકાઈ હરખી સીધી રહેતી નથી, ઓપરેશન આવશે.
સાહેબ. સાહેબ ઓપરેશન અત્યારે બજેટ નથી, પૈસા કઈ નથી આવી મંદીનો, તો કાંઈક એમને ઓપરેશન વગર પતે તો કાંઈક કરાવો ને સેટિંગ.
એમને મારતી નહીં થાય તો બીજે વયા જાઓ ભાઈ.
હે બીજે
હા, ઈ ઓપરેશન આવશે અને મારથી તો થાય નહીં, મોટો ડોક્ટર બોલાવવો પડશે, સાહેબને બોલાવવો પડશે મોટા.
તમે બોલાવી દો તો પણ બોલાવી દો ને અહીંયા, તો અમારે બહાર ગામ જવું નહીં.
હા હા, ચાલો,
તો ગાડીમાં પેટ્રોલ છે ને ખોટું બહાર ગામ હું જાય એમ સમજ્યા? પેટ્રોલ લાઈન નથી સાહેબ.
પાછો એનો ચાર્જ અલગ થાય હો.
હા ઈ તો લઈ લેવું ભાઈ બન પાસે વ્યાજે. હાંખણું ના બે તું હાંખણું ક્યાં એમ.
હા ભાઈ, હા ભાઈ, હા હાલો, હા કાર્તિક સર, હા એક પેશન્ટ છે અને ઓપરેશન આવે એમ છે, તો આવી શકશો?
હા હા
હા હા હા હા, એ તો બજેટની વાત કઈ થઈ ગઈ. હા તે તો આવો,
કાર્તિક સાહેબ ને બોલાવો પડ્યા ઉપરા ગધેડા આવે છે ને, સારું થઈ જાય ને.
હમણાં આવે સાહેબ, આવે. હા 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 હા, અરે એ કાઢી નાખીએ.
ઓપરેશન વગર સાહેબ સારું થઈ જવું જોઈએ
અરે ઓપરેશન વગર નહીં કરવું પડશે હો ભાઈ, એ હાટું તેને બોલાવ્યા છે.
એવું છે.
હા,
હાંખણું ના બે તું હાંખણું, એમને પણ હાંખણું ના બે તું, પૈસા હોય નહીં ને.
મારમાં મારમાં હવે મારમાં.
ઓય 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 ઓય, મારમાં મારમાં એ બધું થઈ જાય. જો સાહેબ આવ્યા તમે એમ પાવ વાળો સાહેબને બેહવા દો.
છે બાબા.
હા, સાહેબને ખુલી છે બેહવા દેવા પડે, સમજાય ગયું?
और एमएमटीपी हिंदुस्तान में क्या चल रहा है?
હિન્દુસ્તાનમાં આની જેવા અપલકણા હોય ને એ ગળામાં પાંચ પાંચ ના સિક્કા હલવાડીને બે, બીજું શું ચાલ રહા હે?
હું છું આ ગોલો ગળી ગયો પાછો સિક્કો.
હા, મારા ભાઈ છે તો ક્યાં હેઠું જ ના બેસતું ઈ.
હે તો એનું
તેમી કાર્તિક છે છે.
થઈ જાય.
તમે ઘડીક શાંતિ રાખો, થઈ જાય, મને વાત કરવા દો.
હા હા, કરો વાત.
સિક્કો આડો ગળી ગયો છે, આડો ખૂણામાં વયો ગયો છે. હવે આનું કેમ કર્યું હોય થાય?
પાસનો છે,
પાંચ નો. હા હા ખબર છે. હવે તમે બહુ પણ ઘડીક શાંતિ રાખો. સારું કરવું છે કે નથી કરવું?
કરવું છે. હકણું ના બે તું
નહીં નહીં મરાય નહીં.
જો તો હવે આનું શું કર્યું હોય થાય કાર્તિક સાહેબ?
તમે એમએમટીપી સાહેબ એનું જનરલ સર્વિસ કરી નાખી કે?
મેં બધું કરી જોયું, મારથી નથી થાય એમ, એટલે તો તમને બોલાવ્યા છે.
નું આવડે ગાંડી પછી ના ને.
તો આને એક કામ કરો, થઈ ગયું ને બધું, તો આને એમ કામ કરો, લીમડે ઊંધો લટકાડો એટલે હમણે આવી જાય હેઠે સિક્કો.
હા હા,
જો તમે હા ગળે ઓગળી જાય એમ, ગળે આવી ગયો તો ઓગળી જાય એમ.
એટલે તાપ કર્યો હોય તો કદાચ ઓગળી જાય.
એ એ એ એ સાહેબ, એ કાંઈક માણા થાવ. એ હું લીમડા ટંગાડો ને હેઠે કરો તાપ, એમ કે હાલતા છે. મારા ભાઈને મારીને જ નાખવાનો હો કાંઈ.
એટલે એવું નથી, ગળે હલવાનો હોય હેઠે તાપ કર્યો તો ઓગળે એમ, સમજ્યા એમ.
ઓગળી જાય. હા
ના ના, એવું નથી કરવાનું. હાલે ભાઈ, તો અમે ઘરે રહી, તમારે અત્યારે કામ નહીં, એને હારો કરવો હોય
એટલે ભાઈ થઈ જાય કીધું ને તમને, ડોક્ટર ઉપર વિશ્વાસ નથી દેવો.
ઈ ઈલાજ નથી કરવાનો, બીજું વચ્ચો.
હા ઈ હા બીજું બીજું આ શેફ ને અમતા બોલાવ્યા?
બીજો છે તો એક કામ કરો એમડીપી સાહેબ, તો એક કામ કરો એમએમડીપી સાહેબ, આપણે ઓલો રોટલો આવે ને બાજરાનો રોટલો, એને આમ પોણો રોટલો ગુંડલો વળીને પોણે પોણો રોટલો આખો પર એને ભરાઈ દો એટલે સિક્કો કદાચ ને આમ હલવાઈ ગયો હોય ને તો ઉતરી જાય હેઠો, કદાચ
હા હા, આમ પર
હા ઈ હા, શું ખાવામાં તો પાછી પેલી મેક છે ને રોટલો ખાવો, રોટલો
આખે આખો જવા દે. એટલે લે પણ માર રમા.
હાખણું ના બે તું કઈ બોલતું ના.
તમે રોટલો બોટલો એને ખવડાવ્યો તો?
હા એમ
હે,
રોટલો ખવડાવ્યો તો ઘરે?
અરે તઈ રોટલા ખાઈ ગયો, ઉલાળી ગયો,
હા તો ખાવામાં હારો હારો છે.
પણ કાંઈ ઉતર્યું ના સિક્કો. કોને ખબર કેમ ન ઉતર્યો એમ. હમણાં તમે કાંઈક તપાસ કરી હતી ને,
તપાસ કરી હતી કે આમ આડો વયો ગયો છે, કેમ થાય ઓપરેશન એમાં થઈ જાય આપણથી?
ઓપરેશન થઈ તો જાય, પણ ઈ ઓપરેશન મારથી મોટા સાહેબ છે કે નહીં એક, ઈ કરે છે ઓપરેશન, એને બોલાવે છે.
હા હા, બજેટ છે ને ભાઈ?
અંદાજે કેટલા થાય છે?
સિક્કો આકરો ખૂટી ગયો છે આમ એટલે.
લાખે રૂપિયા થાય?
હા, એટલે લાખ દોઢ લાખ ની ગણતરી રાખવાની.
હા
આ સેબોની બધાનો, મારી ફી, આની ફી, હજી ઓલા સાહેબને બોલાવી.
હાકણું ના બે તું હાકણું.
એ લે પણ મારો માં એમ કહો,
એટલે ભાઈ મારા માં તો હું કહો તમે, હું કે બોલાવી લઉં?
ગાડીના હપ્તા માંડ પૂરા 4 લાખે લીધી, ગાડી વેચી દેવી પડશે ત્યારે માંડ આનો સિક્કો નીકળશે.
પણ છોકરાને સરખું કરવું જ પડે ભાઈ, પૈસા હું જોવાનું ન હોય આપણે કાંઈ.
બોલાવો બોલાવો, ગમે એને બોલાવો, બીજું શું કરવા?
ગમે એટલા થાય તમે મૂંઝાવો નહીં ને.
લે લે પણ
હકણું ના બે તું હકણું. હા, ના ના, ફોન કરો કરો ફોન.
તો આ આપણે હારે ઓલા સાહેબ હતા પ્રકાશ, આપણે હારે ભણતો ખબર ને, એને બોલાવું.
હા કરો ફોન કરો એને. હા કરો ફોન, એ ઓપરેશન સારા કરે છે.
હા હા, એટલે જ કહું ઓપરેશન નું કામ એનું સારું છે.
બધા એક વર્ષ જ છે મારા બેટા, એક સારું કરતા ને મારો હારો ભણતો ત્યારે કે.
એ ભાઈ સાંભળો,
હા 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 સાહેબ, હા
હા હાલો, હા પ્રકાશ, હા કઈ જગ્યાએ છો? તારી હોસ્પિટલ કઈ છે? હા હા હા, તો જરીક આયા મારી હોસ્પિટલ લગી આવીને કેસ આવ્યો છે. આપણે ઓલા કાર્તિકને બોલાવ્યો છે પણ એનથી નથી થાય એમ, તો મેં કીધું તું કરી દે ને, સમજાય ગયું? હા હા તો આવ ને. બે હો ને ભાઈ, આવે છે આવે છે.
ક્યાં જાવ છો? બે બે આવે આવે છે આવે છે.
પૈસા જ ફેર કરતા હું સાહેબ ક્યાંકથી.
હા તો તમે ઈ કરો, આ ગોલું ભલે આવી રહ્યો.
બરાબર બે ગયા અહીંયા આખડું રહી ગયા, નકર એક કરીને બીજું કરી તું કાંક.
હા હા, પ્રકાશ સર હજી આવ્યા નહીં.
આવતા જશે આવતા જશે.
કેમ લાગેલા તારો ભાઈ પૈસા લઈને આવશે કે હું નહીં મેળ આવે? એલા મરી જાય, ઓપરેશન કરવું પડશે અને એમ બે કરી લીધા સાસુ સા. એલા આવો આવો પ્રકાશ સાહેબ આવો, બેહો બેહો.
Mister MMDP,
હા
હા yes yes.
Mister Kartik, sit down, sit down, you sit down, sit down.
હા હા
How are you?
હા હા, આ ભાઈ ને હવાઈ ગયું છે, મને નહીં સાહેબ. પાસનો સિક્કો ગળી ગયો કે નહીં?
What happen?
મારી ડિગ્રી વાંચી જોવો તો સાહેબ,
Doctor MMDP means?
Mind mind 10મું pass કરી નોકરી મળી.
ઓહો, ઓકે ઓકે,
ગુજરાતીમાં કયો ને.
એવું છે.
હા
તો હું મને હું અહીંયા બોલાવ્યો તમે?
જો હવે તમને હું માંડીને વાત કરું. આ છે અમારા ગામનો ગોલુ, અને આ રમતા રમતા પાસનો સિક્કો ગળી ગયો છે. તો હવે મેં તો મહેનત કરી ફૂલ, પણ મારથી કાંઈ પાસનો સિક્કો નીકળ્યો નહીં. અને પછી મેં કાર્તિક સાહેબને બોલાવ્યા, એને મહેનત કરી, પણ એનથી કાંઈ ન નીકળ્યો, એટલે તમને બોલાવ્યા છે.
ઓ, કાર્તિક સાહેબ થી નો નીકળ્યો?
ના ના,
કાર્તિક સાહેબ નું નામ તો મેં બહુ સાંભળ્યું, બહુ હારા હારા ઓપરેશન કરે છે, ઘણા દર્દીને હારા કર્યા, એનથી નો નીકળ્યો?
એનથી ન નીકળ્યો. અને હવે આનું કેમ થાય એ તમને એટલે બોલાવ્યા કે તમે જોવો.
જોવાનું કાંઈ ન હોય, એને લઈ જાઓ ઓપરેશન થિયેટરમાં, હું આવું 15 મિનિટમાં, હમણાં ઓપરેશન કરીને બહાર. હાલો,
પણ ઓપરેશન કરી તંબુરામાંથી કરે, એનો ભાઈ પાડે છે ના, ઓલો માથાળો જો છે બાય.
એવું છે એમને?
હા
વગર ઓપરેશને સિક્કો કાઢવો છે એમને? એ કેમ કાઢવો? હા, આઈડિયા. ડોક્ટર MNDP, તમે આના ગળામાં બે ગરમ બાટલા ચડાવો.
હે સાહેબ, ગળામાં બે બાટલા ગરમ ચડાવવા હું લેવા પણ?
હું લેવા હું આના ગળામાં ગરમ બાટલા બે ચડાવો, અને કદાચ એના ભાઈ ખારા હોય તો ઈ ગરમ પાણીથી સિક્કો ઓગળીને બહાર નીકળી જાય તો વગર ઓપરેશને સારું થઈ જાય ને.
હા ઈ હાચું હો સાહેબ, ઈ તમારું આસુ નકર અમે તો હમણાં ઉપર લીમડે બાંધવાના હતા ને હેઠે કરવાના હતા તાપ. મારી નાખે ગામના છોકરાને. સારું કર્યું તમે આવ્યા લ્યો.
એમ કહું છું તમને.
પણ સાહેબ હું એમ કહું છું કે તમે બાટલા ચડાવવાનું કહો છો, પણ એ નાજુક કોમળ છોકરો છે અને એ ગરમ બાટલા સહન ન કરી શકે સાહેબ.
નહીં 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 નહીં, બધી પ્રોબ્લેમનો સોલ્યુશન છે આપણી પાસે, એનો પણ સોલ્યુશન છે. એને પેલા બે ભાન કરી દ્યો, પછી બે બાટલા ચડાવી દ્યો.
ભેરો કરી દઉં.
અરે બધું ઘેન બેન બધું ચડાવી દ્યો.
અરે એનો તો આપણે સ્પેશિયલ છે, સ્પેર રાખું જો.
હા એમ
હમણાં બે ભાન કરી દઉં. નો ચારો બથડ છે હો પણ.
એ સાહેબ બોલો વીસીસી નામની ઓલી લાવો ને દવા, વીસીસી લાવો દવા.
એટલે આ પડી ન્યા પ્રકાશ છે.
હા લાવો અહીં લાવો,
આલ્યો પોતું રાખો.
ઊંઘાડો ઊંઘાડો, એને બે ભાન કરો.
હું કરી દેવાને હમણાં બે ફાન થઈ જાય. હા
એન ભાઈ દેખો બથડ છે, એનો ભાઈ કેવો જ માથાળો.
એમ જોઈ ગયો.
થઈ ગયો ને તોય બે ભાન જુઓ.
તો હવે પાટો બાટો ગળે બાંધો છે કે?
પાટો બાંધ્યો ને બે બાટલા ગરમ ચડાવો. હાલો
હાલો હાલો પાટો આપો તમને, જો સડાવો બાટલો તૈયાર કરો. હમણાં એનો ભાઈ આવતો તો છે પાછો માથાળો બહુ બોલે.
મુંજાઈ હું ગયા, આ બાટલા પૂરા થઈ જાય એટલે સારું થઈ જાય.
એવું
હા
સારું કર્યું સાહેબ તમે આવ્યા હો, નકર અમે તો હાથ ઊંચા કરી લીધા બે કાકા કાર્તિક સર.
હા એમએમટીપી.
મુંજાવો ન હોય એમ ભલામણા.
હા પ્રકાશ સાહેબ બાટલા પૂરા થવા આવ્યા છે, કેમ લાગે ઓગળી જાય સિક્કા?
હા ઓગળી જાય ઓગળી, તમે ટેન્શન લ્યો માં,
હે
બધું થઈ જાય.
ઓય ઓય, આ બધું આને શું કર્યું?
હે એ આ મારા ભાઈને આ બધું હું આ હું બાટલા કેમ ચાલુ કર્યા? હું છે આ બધું?
એટલે આ સિક્કો ઓગાળવાનો છે ને તું આ કોને લાવ્યો
આ મારા માસીનો છોકરો છે, ડોક્ટર છે.
છે?
ઈ બાર ગામ રહેતો હતો કે નહીં, એટલે એની પાસે પેલા નો લઈ ગયો.
હા હા
પણ મેં એને ફોન કર્યો ને તો એ બાજુના ગામમાં ડ્રેસિંગ કરવા આવ્યા હતા, એટલે અહીંયા આવ્યો. ઈ
ઈ તો આ પ્રકાશ સાહેબ ને લાવ્યો તા કે બાટલા ચડાવો.
ક્યાં બાટલા ચડાવવા?
હા હા, આ બધું બાટલા હું લેવા ચડાવ્યા?
બાટલા ચડાય કેમ હુલે ચડાય એટલે ડોક્ટર હું શું કેમ હું કહું એમ કરવાનું.
પણ હું લેવા બાટલા ચડાવવાની જરૂર હતી ને?
તો એલા સિક્કો બાટલા ચડાવી બરોબર, બે મેં બાટલા ગરમ ચડાવ્યા, એ બે ગરમ બાટલાથી જો સિક્કો ઓગળી ગયો નીકળી જાય તો ઓપરેશન ન કરવું પડે.
હે એ એ આ કોણ છે? ડોક્ટર છે કે કોણ છે? એ ભાઈ એમ કઈ નીકળતા હશે?
ડિગ્રી વગરનો ડોક્ટર લાગે.
હા એમ નહીં, આ કઈ સિક્કો કઈ ના રબર નો આવે તો ઓગળી જાય. આ છે ને લોખંડ નો સિક્કો હોય ને તોય નો ઓળખે, ઓગળે કોઈ દી. આ સિક્કો છે ને ઓલા લાવા નાખો કે નહીં, લાવાથી જ ઓળખે.
તો
હા આ તો ડોક્ટર હાસો ડોક્ટર તો આ જ છે.
લાવા લાવા લાવા.
લાવા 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 મંગાવો, લાવા લાવા નાખ્યું અને ઓગળી જાય, ઓગળી જાય લાવાથી.
એલા આને મારી નથી નાખવાનો કાંઈ.
હા એમ લાવા નખાતા છે, લાવા મારી નાખવાનો છે મારા ભાઈને. અલે ઊભો થાય, ડોક્ટર કોણ છે તું? ઊભો.
ઓય ઓય ઓય, પણ તારો ભાઈ આ ગોલું તારી રેખો અને આ તારો માસ્ટર આ કેતી લાવ્યો બાઠિયો આવો?
હા એમ.
આ દોઢ ફૂટીયો લાવ્યો ક્યાંથી તું ઈ કે પેલા?
ઈ મારો માસ્ટર છે, ડોક્ટર છે, આમ તો હારું કરી નાખશે ગમે દઈ.
તો આ ખેઈ નાખો પ્રકાશભાઈ, ખેઈ નાખો.
ઈ હું કરી લેવા?
આને છે ને
કરાય તાર માસ્ટર આગળ હારું.
એ ધીમે ધીમે, એ કાંઈક માણસાઈ રાખો લ્યા.
કર હારું, કર કર.
તમે બેહો પ્રકાશભાઈ, તમે બેહો.
ધીરે ધીરે, હળો હળો હળો.
બે હે હું આમાં આમાં મારી આબરૂ હું કર લે હારું.
રોકી કરતો મગર મને આપતા નહીં આમ મારા ભાઈને. એ જો નીકળ્યો, આ જો નીકળ્યો, ભાઈ ભાઈ સિક્કો નીકળી ગયો.
એ એ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એ આઈ સર, નીકળી ગયો, નીકળી ગયો,
જો જો હરખું હરખું જો, એ
કાંઈ ગયો હો.
નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો.
ડોક્ટર યા હરખું જો, સિક્કો ભાઈ નીકળી ગયો. આમ આમ હોય જો, આમ હોય. એ એમએમડીપી ડિગ્રી વગર ના આમ હોય. એ તું કોણ છે? કાર્તિક ક્યાં?
આઈ એમ કાર્તિક, કાર્તિક.
તું કોણ છે?
ડોક્ટર પ્રકાશ.
પ્રકાશિયા. આમ હોય આમ. આ છોકરા છે કે નહીં છોકરા, એને છોકરાની રીતે ઈલાજ કરો ને તો જ તેનો હલ થાય. એને ના કઈ મોટા મોટા ઇન્જેક્શન ન મારવાનું હોય, બાટલા ન મારવાનું હોય, બિચારા મૂંઝાઈ જાય. છોકરાને છોકરાની રીતે ડોક્ટરને ઈલાજ કરાય.